Surat Hazira કાંઠા વિસ્તારના મોરા ખાતે ડિસેમ્બર બે હજાર પચીસમાં હેલ્ધી ઇતરી રેસ્ટોરન્ટ શરૂ થઈ રહ્યું છે. પ્રમોશનના ભાગરૂપે તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસ શુક્રવાર અને વીસ નવ બે હજાર પચીસ શનિવારના રોજ સંજીવની હાઈસ્કૂલ દામકાના રમતગમત મેદાનમાં વોટરપ્રૂફ ડોમમાં હેલ્ધી ઇતરી પ્રેઝન્ટ પ્રી નવરાત્રી કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમનું આયોજન જલ્પા સુરતી દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં દેશ વિદેશના પ્રખ્યાત એવા મિતાલી મહંત, કે જેઓ ખૂબ જ પ્રખ્યાત અને જાણીતા ગાયક અને સ્ટેજ કલાકાર છે, તેઓની ટી આખી ટીમ અને બેન્ડ સાથે બંને દિવસ ઉપસ્થિત રહી લાઈવ પરફોર્મન્સ કરી ખેલૈયાઓને ગરબે રમાવાની મોજ કરાવશે. કાર્યક્રમમાં ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના લોકપ્રિય કલાકાર ગોલી કુશ શાહ હાજર રહી ખેલૈયાઓ સાથે ગરબે ઘૂમ્યા હતા. વીસ નવ બે હજાર પચીસના રોજ પ્રી નવરાત્રી કાર્યક્રમમાં અનુપમા ટીવી સિરિયલની કલાકાર પાંખી મુસ્કાન બામતે હાજર રહી ખેલૈયા અને શ્રોતાઓને મનોરંજન પૂરું પાડશે. કાર્યક્રમની ટિકિટ પાસના પૈસા હેલ્ધી ઇતરી રેસ્ટોરન્ટના બિલમાંથી બાદ કરાવી શકાશે, જેની સંપૂર્ણ માહિતી કાર્યક્રમની ટિકિટ પાસ ઉપર ઉપલબ્ધ રાખવામાં આવી છે. કાર્યક્રમમાં surat હજીરા અને દૂર દૂરથી આવેલા ખેલૈયાઓએ હરીફાઈમાં ભાગ લીધો હતો. તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ હરીફાઈ વિજેતા ખેલૈયાઓને ટ્રોફી અને રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા છે. હજીરા કાંઠા વિસ્તારમાં આવી પ્રી નવરાત્રી સૌપ્રથમવાર યોજવામાં આવી હતી. તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ યોજાયેલી પ્રી નવરાત્રીની સફળતા માટે ખેલૈયાઓ અને શ્રોતાઓએ પ્રી નવરાત્રીના આયોજક જલ્પા સુરતીને ખૂબ જ પ્રશંસા કરી.
જી, નામ આપનું મેડમ?
નમસ્તે, જય માતાજી. હું છું સિંગર અને પરફોર્મર મિતાલી મહંત. સુરતના હઝીરામાં હું અને મારી ટીમ પહેલીવાર પરફોર્મ કરવા જઈ રહ્યા છીએ, પણ પ્રી નવરાત્રી માટે, presented by Healthy Eatery Restaurant and organized by Jalpa Jitendrabhai Surti. ખૂબ જ એક્સાઇટેડ છીએ આપ સૌને અમારા ગરબાના તાલે ઝુમાવવા માટે.
અ, દર વર્ષની જેમ આ પણ આજે આ વર્ષે પણ પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. શું તૈયારી છે આ વર્ષે?
આ વખતે અમે ઘણી બધી નવી નવી વસ્તુઓ લઈને આવ્યા છે, ઘણા નવા ગીતો, નવો ફ્લેવર, અને I hope તમને બધાને બહુ જ ગમશે. પણ એના માટે તમારે અહીંયા અમારી સાથે ગરબા રમવા માટે આવવું પડશે, સંજીવની સ્કૂલ, દામકા, હઝીરા ખાતે, તારીખ ઓગણીસ અને વીસમી સપ્ટેમ્બર.
અ, સાહેબ, સુરતમાં પહેલી વાર હજીરામાં આવ્યા, શું કહેશો પહેલાં તો?
બહુ જ એકચ્યુઅલી ગુજરાતમાં જ આવીને બહુ જ મજા આવે છે, કારણ કે જે અહીંયા પ્રેમ છે બહુ પ્યોર છે અને લોકો એ જ સમજે છે કે હું એમના એક ઘરનો હિસ્સો છું. તો એટલે અહીંયા જે પ્રેમ મળતું હોય છે એ બહુ જ સ્પેશિયલ હોય છે. એટલે અહીંયા આવીને હંમેશા મજા આવે અને સ્પેશિયલી યાર અહીંયા પ્રેમ પણ આટલો મળે, ખાવાનું જોરદાર મળે, બધું યાર મજા આવી જાય. એટલે અહીંયા સ્પેશિયલી thank you કહેવા માંગીશ જલ્પાબેનને, જેણે અહીંયા મને બોલાવ્યો અને આર્ટિસ્ટ મેનેજમેન્ટ જે આપણા દીપેશભાઈ રાઠોડ છે, એમણે મને અહીંયા ઇન્વાઇટ કર્યો, બેઉને thank you કહેવા માંગીશ. અને આટલો બધો મને અહીંયા પ્રેમ મળશે, બહુ એક્સાઇટેડ છું અહીંયાની નવરાત્રિ અટેન્ડ કરવા માટે. અને હેલ્ધી ઇટરીઝ આમની જે શોપ છે એ ઓપનિંગ થવા જઈ રહી છે, એની માટે પણ જલ્પાબેનને ખૂબ બધી શુભેચ્છાઓ, કોંગ્રેચ્યુલેશન્સ. અને એમની આ જે શોપ છે બહુ બહુ ખૂબ આગળ ચાલે અને સક્સેસફુલ રહે એવી જ અમારી શુભકામના.
અ, સાહેબ, જે તારક મહેતા જે સિરિયલમાં તમે જે પ્રસિદ્ધિ મેળવી એ બાબતે શું કહેશો?
હમ હમ એમાં શું કહેવાનું હવે, ભગવાને આટલી અમને ચૂઝ કર્યો છે તો લોકો આટલો પ્રેમ કરે છે એ બદલ thank you જ કે અને ગ્રેટિટ્યૂડ છે બહુ કે લોકો આટલા પ્રેમ કરે છે, લોકો આટલા જુએ છે, જમતા જમતા જુએ છે. મને લાગે છે બધું જ કાંઈ પણ આખો જ દિવસનો થાક મિટાવીને અમારો શો જોતા હોય છે અને એના માટે thank you કહેવા માંગીશ.
અ, પ્રી નવરાત્રિનું હજીરામાં આયોજન કરવામાં આવ્યું એ બાબતે જે ખેલૈયા માટે શું મોજ કરાવશો?
હમ મોજ તો હવે સ્ટેજ પર કરાવીશ, એટલે હવે હું સ્ટેજ ઉપર હજી જવાનો બાકી છું. બધાને મળવા માટે બહુ એક્સાઇટેડ છું, કારણ કે નવરાત્રિ મને રમીને તો બહુ ટાઈમ થઈ ગયો, કારણ કે એવરી નવરાત્રિ મારે આવા બધા ફંક્શન્સમાં લોકોને મળવા જવા જવા પડતું હોય છે, પણ એ જ બહાને હું નવરાત્રિ રમી લઉં છું. એટલે આ તો નવરાત્રિ પહેલાંની પ્રી નવરાત્રિ છે, એટલે હજી એક્સાઇટેડ છું. This is my first event, અહીંયાથી જ ચાલુ કરી રહ્યો છું, તો એક્સાઇટેડ છું.
યજ્ઞેશ પટેલનો report, S nine news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.